નસવાડી તાલુકાના સિરા ગદામ પાસે બનેલી ઘટનાને લઈને તમે પણ ચોંકી જવાના છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કેમ કે વાત કરવામાં આવે તો ગુજરાતમાં વરસાદની આગાહી હતી. આજે છોટાઉદેપુર જિલ્લાના કેટલાક તાલુકામાં ધૂમધામ વરસાદ થયો અને રસ્તા પર, રોડ પર ઝાડ પડી જવાથી કેટલાક ઘાયલ પણ થયા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો નસવાડી તાલુકાના સિરા ગોદામ પાસે એક ઝાડ પડ્યું હતું ટ્રક પર. ટ્રક ચાલકને ઈજા પહોંચ્યો છે, એને તાત્કાલિક બચાવ થયો. બચાવ થતાની સાથે એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને સાથે સાથે કેટલાક જે વાહનો છે એ ત્યાં આગળ ટ્રાફિક થયો હતો. જેમ વાત કરવામાં આવે તો નસવાડી તાલુકાના સિરા ગધામ પાસે આવી ઘટના ઘટી હતી. કેમ કે જે ઝાડ પડ્યું હતું, ઝાડ પડતાની સાથે જે ટ્રક હતી એમાં ટ્રકને હબાડી લીધા હતા અને ટ્રક પર પડ્યું હતું અને જે ટ્રક ચાલક હતા એમને સુરક્ષિત બચાવવામાં આવ્યા છે અને સામાન્ય ઈજા થઈ છે હોવાનો અંદાજ સામે આવી રહ્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આજે રાજ્યની અંદર કેટલાક જિલ્લામાં ધૂમધામ વરસાદ થઈ રહ્યો છે. સૌથી વધારે વરસતો હોય વરસાદ એવું વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, નર્મદા, દાહોદ જિલ્લામાં, આટલા જિલ્લામાં ખૂબ જ વરસાદ થયો છે. જી હા મિત્રો, અહીં તમે જોઈ શકો છો વિડીયોની મદદથી. અને જે પણ આજે ટ્રક ચાલક છે એમને બચાવી લેવામાં આવ્યા હતા. એવું બી થઈ શકતું હતું કે ટ્રક થોડી આગળ હોત તો ટ્રકના જે ડ્રાઈવર હતા એના પર ઝાડ પડી શકતું હતું, પરંતુ જે કિસ્મત સારી હોવાના કારણે જે ટ્રક ડ્રાઈવર હતા એ બચી ગયા છે. જી હા મિત્રો, જોઈ શકો છો તમે. અને આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. અને અમારી આ વિડીયો તમને સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે આપણે આખા ગુજરાતની તમામ માહિતી આપણે જોઈ રહ્યા છે. હું જાણું છું મિત્રો, મારા પર વિશ્વાસ કર્યો છે લોકોએ, 60,000 સબસ્ક્રાઈબર આપણને કમ્પ્લીટ કરાવ્યા છે. 60,000 લોકો જોડાયેલા છે. હું આશા કરું છું આગળ પણ તમે આ જ રીતના સપોર્ટ કરશો અને આવી રીતના અમારી આ ચેનલને આગળ વધારશો. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ.